આરોગ્યમ આરોગ્ય અને ઉપચારની દિશામાં નવી ઉડાન થીમ હેઠળ ક્રિયમ ફાર્માનું સત્તાવાર લોન્ચિંગ થયું છે આ પહેલ દ્વારા એસઆરકી પરિવાર તેના વિશ્વાસ જવાબદારી અને શ્રેષ્ઠતા જેવા વારસાને આગળ ધપાવતું ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાના વિઝન સાથે આગળ વધી રહ્યું છે તો કંપની વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સમગ્ર ભારતમાં દરેક શહેર નગર અને ગામ સુધી દવાઓ ઉપલબ્ધ કરાવવાનું તેમજ થી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારના અવસર ઉભા કરવાનું લક્ષ્ય ધરાવે છે સાથે જ જ્યાં વ્યાજબી અને ઉચ્ચ ગુણવત્તાવાળી દવાઓની માંગ છે તેવા ઉભરતા બજારોમાં નિકાસની સંભાવનાઓ પણ કંપની જોઈ રહી છે તો આપણે આજે ક્રિયમ ફાર્માનું લોન્ચિંગ કર્યું છે આપણે અત્યારે બે સ્ટેટમાં આપણી દવાઓ ઉપલબ્ધ થશે જે છે ગુજરાત અને મહારાષ્ટ્ર અને ત્યાર ત્યાર દરમિયાન આપણે બીજા સ્ટેટ્સમાં પણ પેન ઇન્ડિયા જવાનો વિચાર છે કઈ પ્રકારની આ દવા છે તો અત્યારે આપણે જેનેરિક દવાઓ સ્ટાર્ટ કરીએ છીએ અને આપણે સો પ્રોડક્ટ્સથી બહાર આવીએ છીએ અને પછી આપણે એવું પણ છે પ્રોડક્ટ પોર્ટફોલિયો ખૂબ એક્સપેન્ડ કરવો છે આ ઉપલબ્ધ ઉપલબ્ધ છે આપણે બધી ફાર્મસી ચેનો હોય હોય ત્યાં ત્યાં અને નાનાથી લઈને મોટા કેમિસ્ટ સુધી પણ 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 એમ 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 કે હોસ્પિટલોમાં થાય તો આપણે જેનેરિકથી થી ચાલુ કરીએ છીએ આમ જેનેરિક શબ્દ જે છે લોકોને એમ લાગે કે ઓછી ક્વોલિટીનો છે કે ઓછી પ્રાઇઝ હશે એટલે સારું નહીં હોય પણ આપણે ક્રિયમ ફાર્મા જે લોન્ચ કરીએ છીએ એમાં દરેક મોલિક્યુલ દરેક એસકેયુ ઉપર આપણે ક્વોલિટી રિપોર્ટ દવાનો કર્યો છે જેથી આપણે ક્વોલિટી દવા ઓછા પ્રાઇઝમાં કારણ કે અત્યારે બ્રાન્ડેડ જનરિક્સ જે છે એ ખૂબ વધારે પ્રાઇઝમાં વેચાય છે અને આપણે એવું છે કે સાહીઠ ટકા સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ પ્રાઇઝ આપણે વેચવું છે અને રાઇટ ભાવે કસ્ટમર સુધી પહોંચાડવું છે મેસેજ હું આપવા એમ માગીશ કે તમારો બધાનો અધિકાર છે કે દરેક કેમિસ્ટ ઉપર તમે પૂછો કે જેનેરિક દવા અવેલેબલ છે કે નહીં અગર હશે તો કસ્ટમરને સારી ક્વોલિટીની જેનેરિક દવા મળવી જોઈએ અને એમાં તમે ક્રિયમનું પણ નામ લઈ શકો તો તમને તમારા નિયરેસ્ટ કેમિસ્ટ પાસે મળશે અમારા એસઆર કે ફેમિલી માટે બહુ મહત્ત્વનો દિવસ છે કારણ કે ન્યૂ જનરેશન થર્ડ અને ફોર્થ જનરેશને નવા સાઈડ બિઝનેસ માટે ક્રિયા ફાર્મા કંપની ચાલુ કરી અને બિઝનેસ ચાલુ કર્યો છે અને મને વિશ્વાસ છે અમારા રોપેલા સંસ્કાર ઉપર વિશ્વાસ છે કે આ કંપની પણ કેની જેમ મોરલ વેલ્યુ સાથે એથિક્સથી કામ કરશે અને વધારેમાં વધારે સમાજ ઉપયોગી સમાજને કેવી રીતે એમાંથી ફાયદો થાય અને જે દવા છે એ ખોટી ન બને અને મોંઘી ન બને અને ક્વૉલિટીવાળી બને એવો ખ્યાલ જરૂર રાખશે કારણ કે અમે એ લોકોને આ પહેલેથી સમજાવેલું છે કે આપણે પૈસા કમાવા એ બાય પ્રોડક્ટ છે આપણે ખરેખર જીવનમાં જિંદગીમાં આવ્યા તો એથિક્સથી મોરલ વેલ્યુથી જીવવાનું છે એટલે બહુ આનંદ છે કે આ અમારા દીકરાઓ આજે આ નવું સોપાન ક્રિયામ શરૂ કરી રહ્યા છે ધન્યવાદ એમાં એવું છે કે ભગવાનની કૃપાથી અત્યારે અમારે ફેમિલી યંગસ્ટર સિક્સટીન યંગસ્ટર આવી ગયા કારણ કે સેકન્ડ થર્ડ ફોર્થ જનરેશન હવે બધાને કેવી રીતે એમાં સમાવા એટલે અને એને મળે શું આજે દાખલા તરીકે તે અહીંયા અત્યારે એચિવમેન્ટ મળ્યું તે જ તે જ થયું હીરામાં આવ્યો તો હીરા તમારા હતા અને એને ક્યાં મહત્વ મળે ગોઈન કાકાને જ મળે એટલે સાઈડ બિઝનેસ ભગવાનની દયા છે અહીંયા ફાર્મા પણ છે અમારે આઈટીમાં પણ છે અને એ રીતે જે છે સ્ટાર્ટઅપમાં પણ છે એટલે છોકરાઓ જેમ નવા આવતા જાય એ લોકોને ગમે એવા નવા બિઝનેસ બધા શરૂ કરતા જાય